નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારના આ વિડીયોમાં આપનું સ્વાગત છે. આ વિડીયોમાં આપણે આજના મહત્વપૂર્ણ સમાચાર મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને ખાસ કરીને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજના સૌપ્રથમ મુખ્ય સમાચાર જોઈએ. રાહતના સમાચાર, આધાર કાર્ડ અપડેટ કરાવવાની તારીખ લંબાવવામાં આવી. મિત્રો, વાત કરીએ તો આધાર કાર્ડની અપડેટ કરાવવાને લઈને સરકારે મોટો નિર્ણય લીધો છે. આ અંતર્ગત આધાર કાર્ડ અપડેટ કરાવવાની તારીખ લંબાવવામાં આવી છે. યુઆઈડીએ એક્સ પર માહિતી આપી છે તે પ્રમાણે મફત આધાર કાર્ડ અપડેટ કરાવવાની સમયમર્યાદા 14 સપ્ટેમ્બરના રોજ સમાપ્ત થઈ રહી હતી, જે હવે 3 મહિના માટે લંબાવવામાં આવી છે. એટલે કે હવે તમે 14 ડિસેમ્બર 2024 સુધીમાં આધાર કાર્ડને મફતમાં અપડેટ કરાવી શકો છો. 10 વર્ષ કે તેથી વધુ ઉંમરના આધાર કાર્ડમાં તમામ માહિતી અપડેટ કરાવી શકો છો. મિત્રો, તમે તમારું નામ આધાર કાર્ડમાં સુધારવા માંગો છો અથવા જન્મ તારીખમાં ફેરફાર કરાવવા માંગો છો અથવા તમારું સરનામું બદલવા માંગો છો, આ તમામ અપડેટ તમે ડિસેમ્બર મહિના સુધી ફ્રીમાં કરાવી શકો છો. ત્યારબાદના મહત્ત્વના સમાચાર તરફ આગળ વધીએ તો નવરાત્રિમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. મિત્રો, વાત કરીએ તો રાજ્યમાંથી આગામી મહિનામાં ચોમાસું વિદાય લેશે. ચોમાસું વિદાય થવાની સામાન્ય તારીખ 15 સપ્ટેમ્બરથી 5 ઓક્ટોબર સુધીની હોય છે, જેથી હાલ તેની અસર પણ જોવા મળી રહી છે. ત્યારે હવામાન નિષ્ણાંતો દ્વારા આગાહી કરવામાં આવી છે કે નવરાત્રિના સમયગાળા દરમિયાન રાજ્યમાં વરસાદી માહોલ છવાશે અને રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. જોકે આ આગાહી હજી હવામાન વિભાગ દ્વારા કોઈ કરવામાં આવી નથી, પરંતુ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતમાં નવરાત્રિ દરમિયાન ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી આગાહી કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો ડુંગળીના ભાવમાં થયો ઘટાડો. મિત્રો, વાત કરીએ તો સરકાર દ્વારા કરવામાં આવેલી આ પહેલ બાદ દિલ્હીમાં ડુંગળીની કિંમત કિલો દીઠ રૂપિયા 60થી ઘટીને રૂપિયા 55 થઈ ગઈ છે. આ દરમિયાન સૌરાષ્ટ્ર પંથકમાં ગોંડલ માર્કેટ યાર્ડ ખાતે ડુંગળીના 20 કિલો દીઠ મહત્તમ ભાવ રૂપિયા 43 આસપાસ રહ્યા હતા. આમ મિત્રો, વાત કરીએ તો ડુંગળીના ભાવમાં સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો છે. મિત્રો, વાત કરીએ તો ગુજરાતમાં ડુંગળીના કિલો ડુંગળીના ભાવ 20 રૂપિયા બોલાઈ રહ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો દિવાળીને લઈને એસટી વિભાગનો મહત્વનો નિર્ણય. મિત્રો, વાત કરીએ તો દિવાળીમાં પરિવાર સાથે લોકો પોતાના વતને જતા હોય છે અને મુસાફરોનો ઘસારો પણ જોવા મળતો હોય છે, જેથી ખાનગી ટ્રાવેલ્સવાળા ભાડામાં વધારો કરી દેતા હોય છે. એસટી વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસોનું આયોજન કરવામાં આવ્યું છે. સુરત એસટી વિભાગ દ્વારા સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને કચ્છ, દાહોદ સહિત મહારાષ્ટ્ર માદરે વતન જતા મુસાફરો માટે વધારાની કુલ 2200 એક્સ્ટ્રા બસોની જાહેરાત કરવામાં આવી છે. એટલે કે દિવાળી દરમિયાન 2000 અને 200 બસ વધારે દોડવામાં આવશે, જેનાથી મુસાફરોને કોઈપણ પ્રકારની હાલાકીનો સામનો કરવામાં ન આવે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો બોર્ડ પેપર ચકાસણીમાં ભૂલ કરતા 63 શિક્ષકોને દંડ ફટકારવામાં આવ્યો. મિત્રો, વાત કરીએ તો રાજકોટના 63 શિક્ષકોને રૂપિયા 92,000નો દંડ ફટકારવામાં આવ્યો છે. બોર્ડના પેપર ચેકિંગમાં 10થી 40 માર્કની ભૂલ કરી છે. ધોરણ 10થી 12ના પેપર ચેકિંગમાં શિક્ષકોની ભૂલ સામે આવી છે. માત્ર વિદ્યાર્થીઓ પેપરમાં ભૂલ કરે એવું નથી, શિક્ષકોએ પેપર ચકાસણીમાં પણ ભૂલ કરતા દંડ ફટકારવામાં આવ્યો છે. ગયા વર્ષે ધોરણ 10 અને ધોરણ 12ની પરીક્ષાઓમાં પેપર ચેકિંગમાં મોટા પ્રમાણમાં ભૂલ કરવામાં આવી હતી. જોકે આ વર્ષે પણ ભૂલ કરવામાં આવી છે, જેનાથી શિક્ષકોને 92,000 રૂપિયા સુધીનો દંડ ફટકારવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. પરસોત્તમ રૂપાલાને લઈને નવો વિવાદ સામે આવ્યો. મિત્રો, વાત કરીએ તો પ્રજ્ઞાબાઈએ કહ્યું કે રામ ભગવાન રાજપૂત હતા એટલે કે નહીં, પણ બધા હિન્દુઓને જાગવું જોઈએ. હવે let go કરવું જરૂરી નથી. કોઈ રાજપૂત હવે શાંતિથી નહીં બેસે. તેમણે કહ્યું કે હવે બધા ભેગા થઈશું અને આગળ આંદોલન ચાલુ કરીશું, હવે ઉગ્ર આંદોલન કરીશું. તો બીજી તરફ ક્ષત્રિયાણી સંગઠન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ ગીતાબાઈએ કહ્યું કે પરસોત્તમ રૂપાલાની વાણી વિલાસથી હિન્દુઓની લાગણી દુભાઈ છે. સમગ્ર હિન્દુ સમાજે પણ આનો વિરોધ કરવો જોઈએ. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો વડોદરામાં ગણેશ વિસર્જનને લઈને પોલીસનો એક્શન પ્લાન તૈયાર થયો. મિત્રો, વાત કરીએ તો વડોદરામાં ગણેશ વિસર્જનને લઈને પોલીસે એક્શન પ્લાન તૈયાર કર્યો છે. મોટા ગણેશ વિસર્જનમાં એસઆરપી, આરએપી, સીઆરપીને તૈનાત કરવામાં આવશે. વિસર્જનના રૂટ પર 30 પીઆઈ અને એસીપી ખડે પગે રહેશે, તેમજ 5 ડીસીપી, 700 એએસઆઈ અને અન્ય પોલીસ જવાનોને તૈનાત રાખવામાં આવશે. સમગ્ર વિસર્જન રૂટ પર ડ્રોનથી નજર રાખવામાં આવશે. અસામાજિક તત્વોના મોબાઈલ સર્વેલન્સ મૂકવામાં આવ્યા છે. આમ મિત્રો, વાત કરીએ તો વડોદરામાં ગણેશ વિસર્જનને લઈને પોલીસ દ્વારા એક્શન પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો સોના અને ચાંદીના ભાવને લઈને મહત્વના સમાચાર. મિત્રો, વાત કરીએ તો આજના દિવસે ભારતમાં સોનાના ભાવ 73,000 રૂપિયા પ્રતિ 10 ગ્રામની આસપાસ પહોંચી ગયા છે, જેમાં 24 કેરેટ સોનાની કિંમત 74,460 રૂપિયા પ્રતિ 10 ગ્રામ હતી. 22 કેરેટ સોનાની કિંમત 68,260 રૂપિયા પ્રતિ 10 ગ્રામ હતી. ચાંદીની વાત કરીએ તો તે પ્રતિ કિલો 89,600 પર ટ્રેન્ડ થઈ રહી હતી. નોંધનીય છે કે 24 કેરેટ સોનામાંથી જ્વેલરી બનાવી શકાતી નથી, તેથી ગોલ્ડ જ્વેલરી બનાવવા માટે 22 કેરેટ સોનાનો ઉપયોગ થતો હોય છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. Pm Modi ગુજરાત આવે તે પહેલાં આ હડતાલ મોકૂફ રાખવામાં આવી. મિત્રો, વાત કરીએ તો ગુજરાતમાં Pm Modi આવી રહ્યા છે. આ પહેલાં આજે સરકારી કર્મચારીઓની હડતાલ મોકૂફ રાખવામાં આવી છે. રાજ્ય સરકારે પીએમ મોદીના ગુજરાત પ્રવાસ બાદ 5 દિવસમાં વાત સાંભળવામાં આવશે તેવી બાંયધરી આપી છે. જૂની પેન્શન યોજના, પડતર પ્રશ્નોને લઈને સરકારી કર્મચારીઓને પીએમ જન્મદિવસે 17 સપ્ટેમ્બરે આંદોલન કરશે તેવી ચીમકી ઉચ્ચારી આપી હતી. તેથી આ હડતાલ મોકૂફ રાખવામાં આવી છે. મિત્રો, વાત કરીએ તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાતથી પરત જાય પછી તમામ માંગણીઓ સાંભળવામાં આવશે તેવી ગુજરાત સરકારે અપીલ કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો પેન્શનને લઈને ટેક્સમાં પણ છૂટછાટ આપવામાં આવી. મિત્રો, વાત કરીએ તો કેન્દ્ર સરકારની વિશેષ યોજનામાં આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ સરકારે એક મોટો ફેરફાર કરીને 70 વર્ષથી વધુ વયના વરિષ્ઠ નાગરિકોને હેલ્થ ઇન્સ્યોરન્સ કવરની જાહેરાત કરી છે, પછી ભલે તેઓ કોઈપણ કેટેગરીના હોય. આ યોજના હેઠળ પહેલેથી જ આવરી લેવામાં આવેલા પરિવારોને 70 વર્ષથી વધુ ઉંમરના વરિષ્ઠ નાગરિકોને તેમના માટે દર વર્ષે 5 લાખ રૂપિયા સુધીનું ટોપઅપ કવર આપવામાં આવશે. આ નિર્ણયથી 4.5 કરોડના પરિવારોના 6 કરોડ વરિષ્ઠ નાગરિકોને ફાયદો થશે. આ યોજના હેઠળ ઘણા મોટા રોગોની પણ આવરી લેવામાં આવશે, જેમાં કેન્સર, હૃદય રોગ અને કિડની સંબંધિત રોગો સિવાય કોરોના, મોતિયાનો પણ સમાવેશ થાય છે. લાભાર્થીઓને દેશભરની 29,000થી વધુ સૂચિબદ્ધ હોસ્પિટલોમાં કેશલેસ અને પેપરલેસ આરોગ્ય સેવાનો લાભ પણ મળશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 18મો હપ્તો ક્યારે આવશે? મિત્રો, વાત કરીએ તો અત્યાર સુધીમાં સરકારે ખેડૂતોના ખાતામાં 17મા હપ્તાના પૈસા ટ્રાન્સફર કર્યા છે. આવતા મહિને 18મો હપ્તો પણ જાહેર થઈ શકે છે, પરંતુ આ વખતે ખેડૂતોએ કેટલીક નવી સૂચનાઓનું પાલન કરવું પડશે. આ યોજનાનો લાભ લેવા માટે સરકારે ઈ-કેવાયસી અને જમીન ચકાસણી ફરજિયાત બનાવી દીધી છે. જે ખેડૂતોએ આ જરૂરી પ્રક્રિયા પૂર્ણ કરી નથી તેમને 18મા હપ્તાની 2000 રૂપિયાની રકમ મળશે નહીં. આ મિત્રો, વાત કરીએ તો તમારે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ 2000 રૂપિયાના હપ્તાને પૈસા જોતા છે તો તમારે ઈ-કેવાયસી ફરજિયાત રીતે કરવું પડશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો કસ્ટમ ડ્યુટીમાં 20%નો વધારો કરવામાં આવ્યો. મિત્રો, વાત કરીએ તો મળતી માહિતી અનુસાર નાણાં મંત્રાલય દ્વારા જાહેર કરવામાં આવેલા નોટિફિકેશનમાં કહેવામાં આવ્યું છે કે સરકારે ફૂડ અને refined sunflower oil, palm oil અને સોયાબીન ઓઇલ માટે બેઝિક કસ્ટમ ડ્યુટી વધારવાની જાહેરાત કરી છે. તેને વધારીને 20% અને 32.5% કરવામાં આવ્યો છે. કસ્ટમ ડ્યુટીમાં ફેરફાર બાદ નવા દરો આજથી એટલે કે 14 સપ્ટેમ્બર 2024થી લાગુ કરવામાં આવ્યા છે. ફૂડ પર બેઝિક કસ્ટમ ડ્યુટી 0.20% છે, જ્યારે રિફાઇનિંગ ઓઇલ પર તે હવે 12.5%, 32.5% છે. બેસિક કસ્ટમ ડ્યુટીમાં વધારા બાદ હવે ફૂડ ઓઇલ અને રિફાઇનિંગ ઓઇલ પરની અસરકારક ડ્યુટી અનુક્રમે 5.5%થી વધીને 27.5% અને 13.75%થી વધીને 35.75% થઈ શકે છે. આમ મિત્રો, વાત કરીએ તો આગામી સમયમાં તેલના ભાવમાં પણ વધારો થઈ શકે છે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. 500 રૂપિયાની નોટને લઈને સરકારે નવી ગાઈડલાઇન જાહેર કરી. મિત્રો, વાત કરીએ તો 19 મે 2023ના રોજ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા આરબીઆઈએ 2000 રૂપિયાની નોટને લઈને નોટને બંધ કરી હતી. ત્યારબાદ હવે 500 રૂપિયાની નોટ સૌથી મોટી નોટ તરીકે ચલણમાં છે, પરંતુ બજારમાં 500 રૂપિયાની નકલી નોટો પણ દેખાઈ રહી છે. આરબીઆઈએ આ માટે ગાઈડલાઇન જાહેર કરી છે, જેને અનુસરીને તમે યોગ્ય પગલાં પણ લઈ શકો છો. તો મિત્રો, આ હતા આજના તમામ મુખ્ય સમાચાર. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને અમારા રોજના તાજા અગત્યના સાચા સચોટ સમાચાર સૌપ્રથમ મળી શકે.